ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાઅધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. આજે આપણે શ્લોક બત્રીસ વિશે સમજીએ. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે જે શરીરમાં આત્મા છે, એની અંદર અવિનાશી પરમાત્મા છે, એ શરીરમાં રહેલો હોવા છતાં પણ કશું કરી ન કરતો નથી અને ન કશાથી લેપાય છે. તો હવે પ્રશ્ન એમ થાય છે કે કેવી રીતે લેપાતો નથી ને કેવી રીતે કશું કરતો નથી? આનો જવાબ ભગવાને આજના શ્લોકમાં આપ્યો છે. તો ચાલો સર્વપ્રથમ શ્લોકના માધ્યમથી ભગવાન શું કહે છે તે જોઈએ અને પછી ગુજરાતી ભાષાંતર અને ત્યારબાદ સાધક સંજીવનીમાંથી રામસુખદાસજી મહારાજ જે કહે છે તેના માધ્યમથી આપણે જાણીએ કે ભગવાન શું કહે છે. શ્રી ભગવાનુવાચ, યથા સર્વગતં સૌક્ષ્મ્યાદાકાશન્નોપલિપ્યતે સર્વત્રાવસ્થિતો દેહે તથાત્માનોપલિપ્યતે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેમ સર્વ સ્થળે વ્યાપેલું આકાશ સૂક્ષ્મ હોવાને લીધે સ્થાનોના ગુણ દોષથી લેપાતું નથી, એ જ રીતે દેહમાં સર્વત્ર રહેલો આત્મા નિર્ગુણ હોવાને લીધે દેહના ગુણોથી લેપાતો નથી. ભગવાનનો ભાવ એ જ છે કે જો કર્તાપણાનો ભાવ છૂટી જાય તો ભોગતાપણાનો જે ફળ છે તે પણ ના હોય. ભોક્તૃત્વનો ત્યાગ થતાં કર્તૃત્વનો ત્યાગ આપમેળે થઈ જાય છે. એટલે કે ફળેચ્છાનો ત્યાગ થતાં ક્રિયા કરવા છતાં પણ કર્તૃત્વ નથી બનતું. યથા સર્વગતમ સૌક્ષ્મ્યાદ આકાશન્નોપલિપ્યતે. આકાશનું કાર્ય વાયુ, તેજ, જળ અને પૃથ્વી છે. આથી આકાશ પોતાના કાર્ય વાયુ વગેરે જે છે ચાર, તેમાં વ્યાપક છે, પરંતુ આ ચારેય આકાશમાં વ્યાપક નથી. આ ચારેય આકાશની અંતર્ગત છે, પરંતુ આકાશ આ ચારેયની અંતર્ગત નથી. એનું કારણ એ જ છે કે આકાશની અપેક્ષાએ આ ચારેય સ્થૂળ છે અને આકાશ એ ચારેયની અપેક્ષાએ સૂક્ષ્મ છે. આ ચારેય સીમિત છે, શાંત છે અને આકાશ અસીમ છે, અનંત છે. આ ચારેય ભૂતોમાં વિકાર થાય છે, પરંતુ આકાશમાં વિકાર થતો નથી. સર્વત્રાવસ્થિતો દેહે તથાત્મા નોપલિપ્યતે. મહારાજ કહે છે કે જેવી રીતે આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી આ ચારેય ભૂતોમાં રહેતું હોવા છતાં પણ તેમાં લિપ્ત નથી થતું, એવી જ રીતે બધી જગ્યાએ બધા શરીરોમાં રહેવાવાળો આત્મા કોઈ પણ શરીરમાં લિપ્ત થતો નથી, એટલે કે લેપાતો નથી. આત્મા બધામાં પરિપૂર્ણ રહેવો રહેતો હોવા છતાં પણ કશામાં ભળી કે મળી જતો નથી. તે સર્વદા સર્વથા નિર્લિપ્ત રહે છે. કેમ કે આત્મા પોતે નિત્ય, સર્વગત, સ્થિર રહેનારો, અચળ, સનાતન, અવ્યક્ત, અચિંત્ય અને અવિકારી છે. આપણે આગલા અધ્યાય એટલે કે બીજો અધ્યાય સાંખ્ય યોગ, એમાં ચોવીસ પચીસમાં શ્લોકમાં છે, અચ્છેદ્યોયમ અદાહ્યોયમ મક્લેદ્યો શોષ્ય એવ ચ નિત્ય સર્વગત સ્થાણુર અચલોયમ સનાતનઃ. એટલે આત્મા અચ્છેદ્ય, અદાહ્ય, અક્લેદ્ય, અશોષ્ય અને નિત્ય, સર્વવ્યાપી, અચળ અને સ્થિર છે, સનાતન છે. આત્મા અવ્યક્ત છે, અચિંત્ય છે, વિકાર રહિત છે. એ કોણ છે? તો કે સંપૂર્ણ શરીરોની અને સંપૂર્ણ સૃષ્ટિની અંદર બહાર સર્વત્ર પરિપૂર્ણ છે. તે સર્વવ્યાપી સત્તા જ આપણું સ્વરૂપ છે. તે જ પરમાત્મ તત્વ છે. એ જે છે તે જ યોગીઓનો યોગ છે અને તે જ જ્ઞાનીઓનું જ્ઞાન છે અને તે જ ભક્તોનો ભગવાન છે. સાધકનું લક્ષ્ય નિરંતર તે સત્તા તરફ જ રહેવું જોઈએ. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.